ખાલી ડાયપણ કરતા શીખવેલી તારી માં, તને રોટલા ઘડતે ની શીખવી. ખાલી ડાયપણ કરતા શીખવેલી તારી માં, તને રોટલા ઘડતે ની શીખવી.
હલો.
હા.
MS call recording ઇન્ટરવ્યુમાંથી બોલું છું.
હા.
તો તમે ક્યાંના રહેવાસી છો?
અમે તો મૂળ વતન તો મારું બોરકંડા જ છે.
હા હા.
અને તાલુકો જેતપુર પાવી.
હા.
જિલ્લો છોટાઉદેપુર.
બરાબર.
હા.
તો તમે ક્યારથી ગાવાનું ચાલુ કર્યું હતું?
આમ તો 2014થી ચાલુ કર્યું હતું મેં.
હા હા.
હા.
તો અત્યાર સુધી તમે કેટલા રેકોર્ડિંગ કર્યા છે?
અત્યાર સુધી તો લગભગ 60-70ની આજુબાજુ કંઈક હશે.
બરાબર.
હા.
તો ચાહકોને બે લાઈન સંભળાવી શકો છો?
હા, સંભળાય ને. યાર, ખાલી ડાયપણ કરતા શીખવેલી તારી માં, તને રોટલા ઘડતે ની શીખવી. ખાલી ડાયપણ કરતા શીખવેલી તારી માં, તને રોટલા ઘડતે ની શીખવી.
પછી કોઈ બીજું?
બીજું તો ખરું ને.
હમ.
હો તારું મુખડું રે જોવાને જાનું તરસું ઘણો, હો તારું મુખડું રે બતાવ મને એકવાર હવે. હે તું તો કોલ આપીને મન કેન્સલ કર્યો, હે જાનું મુખડું રે બતાવ મને એકવાર હવે. બીજા બી છે.
ખૂબ સરસ. હા.
આમાં બહુ ખાસા બધા છે.
તો એની બી એક એક લાઈન સંભળાવી દો એટલે ચાહકોને બી.
સારું. હોય રે જાનું મારી જોજે રે વાટ, ફૂલહાર કરશું કોરટમાં. યાર જાનું મારી જોજે રે વાટ, ફૂલહાર કરશું કોરટમાં. યાર બાપો તારો નહીં માને યાજ, ફૂલહાર કરશું કોરટમાં.
ખૂબ સરસ ગોપાલભાઈ.
હમ.
તો તમે સંતવાણી પ્રોગ્રામ કે સ્ટેજ પ્રોગ્રામ તમે કરો છો?
હા, કરીએ ને.
બરાબર.
કરીએ, સંતવાણી હોય કે ભજન હોય, કઈ ટીમલીનું આયોજન રાખ્યું હોય એમાં બી કરીએ.
હા. તો તમને પ્રોગ્રામ માટે કે ટીમલી રેકોર્ડિંગ કરવા માટે તમારું કોન્ટેક કરવું હોય તો તમારે કોઈ ઓર્ગેનાઇઝર છે કે પછી તમે પોતે જ કરો છો બધું?
આમ તો ગ્રુપ બી ખરું.
હા.
ગ્રુપ હાથે બોલાવે તો તો બી થઈ શકે અને એકલાને બોલાવે તો બી થઈ શકે.
હા હા. અને તમારી પ્રોગ્રામની તારીખો કોણ લે છે? તમારો ઓર્ગેનાઇઝર?
આમ તો છે, મારો મેન માણસ તો એક છે, એમની જોડે કોન્ટેક કરવું પડે.
હા હા.
હા.
તો તમારો ચાહકોને કોન્ટેક કરવા માટે તમારે બે તમે ફોન નંબર બોલી દો.
ઓકે. 6355 74
હમ. હા હા.
18 83.
હમ. ઓકે, ફરીથી બોલ દો.
હમ. 6355 74 18 83.
ઓકે.
હા.
તમને આવું કેવી રીતના લાગ્યું કે અમે ટીમલી રેકોર્ડિંગ કરીએ અને ફેમસ થઈ જઈએ?
હા. એવું તો એવું ઉમંગ જાગ્યું કે જસવંતભાઈ હતા
હા હા.
અને કેવું જસવંતભાઈનું નામ બનેલું
હા,
કે મને બી એવું લાગ્યું કે મારે બી કંઈક તો કરવું છે.
એટલે કંઈક પબ્લિકને થોડું નવું તમારે કરીને બતાવવું છે.
તો પછી હા, બસ કંઈક મેં એવી રીતે કરું તો કંઈક મારું નામ આગળ વધે.
હા, ને આપણે સમાજ માટે બી તમે બહુ આગળ, સમાજનું નામ બી બહુ આગળ વધ્યું છે તમારે, રાઠવા સમાજનું.
હા. હા, વાત સાચી છે. એવી રીતે કરી પછી મેં રેકોર્ડિંગ કર્યું અને ચાલી ગયું.
હા હા.
પછી કામ કરતે થોડો બી એકબીજાનો બી સપોર્ટ જડ્યો. એવી રીતે પછી કાયમ માટે આ લાઈન પકડી હું.
હા હા. તો તમે જાતે ગીત લખો છો કે તમારો ગીતકાર?
આમ ગીતકાર બી છે અને જાતે બી લખી શકું.
હા હા.
હા.
ઓકે.
હા.
Thank you ગોપાલભાઈ, તમારું તમે ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો, અમારા માટે ટાઈમ કાઢવા માટે.
ઓકે.